નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે એક જબરદસ્ત વિડીયો લઈને આવ્યો છું કપડવંજની અંદર. ઓકે, તો વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે એક જે પશુપાલન કરતા મિત્રો માટે ખાસ, જે તબેલો કરતા હોય, પશુપાલનનો વ્યવસાય કરતા હોય, તો એના માટે એક જબરદસ્ત વિડીયો તમારી માટે લઈને આવ્યો છું. ઓકે, તો પહેલામાં પહેલું તમને જે પશુપાલન કરે છે એ બતાવી દઈશ. તો બતાવજો તમે, આ તબેલો છે એમનો, તમે મિત્રો જોઈ શકો છો. લગભગ એમના પંદર થી સોળ પશુપાલન કરેલા છે. આ બધી તમે જોઈ શકો છો, જબરજસ્ત એમનો પશુપાલનનો વ્યવસાય છે. ઓકે, જો તમે લગભગ આ એરિયામાં જબરજસ્ત પશુપાલનનો વ્યવસાય બધા કરે છે. તો જે તકલીફો આવે છે, ઓકે, અને જે રિઝલ્ટ મળ્યું છે આપણી પ્રોડક્ટ વાપરવાથી, જે કેટલ ફીડ પાવડર આવે, ઓકે, તો વાત કરીશું આપણે પશુપાલક મિત્ર સાથે. નમસ્કાર, શું નામ આખું તમારું?
નમસ્કાર. પટેલ અજયકુમાર નરેશભાઈ,
પટેલ અજયકુમાર નરેશભાઈ. કયું ગામ લાગે?
ભગવાનજી મોડી,
ભગવાનજીની મુવાડી. અને તાલુકો કયો લાગે?
કપડવંજ,
તાલુકો કપડવંજ લાગે અને જિલ્લો?
ખેડા.
જિલ્લો ખેડા લાગે. ઓકે, તો મતલબ શું નામ તમારું?
પટેલ અજયકુમાર નરેશભાઈ.
અજયભાઈ. ઓકે, તો અજયભાઈ, તમે આ કેટલા પશુપાલન કરેલા છે, ગાય ભેંસ?
તે પંદર તેર.
પંદર થી તેર એમને અત્યારે હાલમાં છે તબેલો. ઓકે, તો તમે અમારો કોન્ટેક્ટ કઈ રીતે કરેલો?
યુટ્યુબમાં વિડીયો જોઈને.
યુટ્યુબના માધ્યમથી અમારો સંપર્ક કરેલો અને એક વિશ્વાસ રાખ્યો અને અમારી આ જે કેટલ ફીડ પાવડર કહેવાય એમને વાપરી છે. ઓકે, તો પેલા આમાં તમારે મતલબમાં કહેવાય કે તકલીફ શું હતી આમાં? દૂધ ઓછું હતું કે ફેટ?
દૂધ ઓછું હતું અને ફેટ ને ઓછું હતું.
દૂધ ઓછું આવતું હતું, ફેટ ઓછા આવતા હતા, બરાબર છે. અને આ તમે કેટલા ટાઈમથી આ પાવડર વાપરો છો?
આસ્તે એક ડબ્બો મંગાવ્યો.
એક ડબ્બો પાવડર મંગાવ્યો છે, બરાબર. કેટલા દિવસ ચાલ્યો?
કેટલા, વીસ વીસ બાવીસ દિવસ ચાલ્યો.
વીસ વીસ દિવસ પાવડર આપણે ચાલ્યો છે એમને, અને બીજો ડબ્બો પણ એમને મંગાવી લીધો છે. ઓકે, આ વાપર્યાના કેટલા દિવસ પછી તમને રિઝલ્ટ દેખાયું?
દસ દસ સાત આઠ દિવસમાં રિઝલ્ટ મળી ગયું.
બરાબર, મતલબ સાત થી આઠ દિવસમાં એમને રિઝલ્ટ દેખાવા લાગ્યું. હવે તમારે પહેલા કેટલું દૂધ આપતી હતી આ આપણો પાવડર નતો વાપર્યો ત્યારે?
ત્રણ લીટર જેવું હતું.
ત્રણ લીટર દૂધ જ્યારે આપણો પાવડર નતો વાપર્યો ત્યારે, અને આ વાપર્યા પછી દૂધમાં કેટલો વધારો થયો?
બે લીટર, બે ટાઈમનું બે લીટર.
બરાબર, સવારમાં એક લીટર વધ્યું છે અને સાંજનું એક લીટર, મતલબમાં કહેવાય કે એક દિવસ એક દિવસનું બે લીટર દૂધ વધ્યું. અને ફેટ આપણો પાવડર નતો વાપર્યો ત્યારે કેટલો આવતો હતો?
સાતથી આઠ દોરાનો ફરક પડ્યો છે.
સાતથી આઠ દોરામાં વધારો થયો છે. બરાબર, ફેટમાં પણ જબરજસ્ત એમને વધારો થયો છે. ઓકે, તો જે તમારી વીડિયો જોતા હોય એમને તમારે શું સંદેશો આપવો કે આ એરિયામાં જેટલા ગાય ભેંસ મતલબ પશુપાલન કરતા હોય, તબેલા કરતા હોય, તે વ્યક્તિને તમારે શું સંદેશો આપવો છે કે આ પાવડર વાપરશે તેમને રિઝલ્ટ કેવું મળશે?
સારું મળશે રિઝલ્ટ તો પાવડર વાપરશે તો, અને દરેકને મંગાવવું જ જોઈએ.
બરાબર છે. ઓકે, તો
તેમને ફેટમાં ફેટ અને દૂધમાં ફરક પડશે.
અને એસએનએફમાં કોઈ વધારો?
હા, એસએનએફમાં વધારો.
બરાબર છે. તો એસએનએફમાં પણ એમને જબરદસ્ત વધારો થયો છે. તો અત્યારે કહેવાય કે ઉનાળાની જબરદસ્ત સિઝન ચાલુ થઈ ગઈ છે, એટલે તમને કહેવાય કે તમારા ફેટ દૂધ ઓછા થવાના છે. પણ આ તમે જો આ પાવડર તમે કન્ટિન્યુ વાપરશો તો તમારે કોઈ પણ જાતનો મતલબમાં જે દૂધ ઓછું નહીં થાય, તમારે મેન્ટેન રાખશે કે પાંચ લીટર હોય તો એને મેન્ટેન રાખશે, ચાર લીટર પર આવવા નહીં દે. તો આ પાવડરની થોડી તમને માહિતી આપી દઉં. તો આ છે આપણો cattle fix cattle feed max powder, જે તમારે સવાર સાંજ ચમચી દાન ભેડા જોડે મિક્સ કરીને આપી દેવાનું છે. ઓકે, તો આ રીતનો તમારે પાવડર આવશે અને આની અંદર ચમચી આવશે તમારે, તો સવાર સાંજ તમારે આપવાનું છે. ઓકે, તો આ પાવડર કામ શું કરશે કે તમારે લીટરથી લઈને દોઢ લીટરમાં વધારો કરશે, ફેટમાં તમારે પાંચ દોરાથી લઈને પંદર દોરામાં વધારો કરશે. તમારે વેતરમાં ના આવતી હોય, બીજદાનનો પ્રોબ્લેમ હોય, વારે ઘડીએ વરસ નહીં પાડે, ઓછું ખાતી હોય, ઓછું પાણી પીતી હોય, મસ્ટાટીસ થઈ ગયું હોય, બાવલું જામ થઈ ગયું હોય, દૂધમાં ફોદા આવતા હોય, દૂધમાં લોહી આવતું હોય, બરાબર છે. પશુનો વિકાસ કરશે. તમારી ઘેર ડૉક્ટરનો પગ આવશે નહીં, તમારી ઘેર ડૉક્ટરનો કોઈ ખર્ચો લાગુ પડશે નહીં. બરાબર છે. આ વસ્તુ વાપરશો તો બધા જ પ્રોબ્લેમ સોલ્વ કરશે આપણો આ cattle feed max powder. Okay, તો મતલબમાં જે કહેવાય કે આ પાવડર કોઈ પણ જાતની દવા નથી, પોષક તત્વો છે જે આપણી ગાય ભેંસને અત્યારે જે મતલબમાં આપણે ટોટલી મતલબ પેસ્ટિસાઇડ ખાતરવાળું જે એની બોડીમાં ખોરાક જાય છે એના લીધે ઘણો બધો પ્રશ્નો આવે છે. બરાબર છે. તો આ એકદમ નેચરલી પ્રોડક્ટ છે. તમારે મેથી, ગોખરું, સતાવરી એ ઘણી બધી ત્રીસ જાતની ઔષધિઓ આમાં એડ કરેલી છે. ઓકે, અને આ પાવડર તમને અજયભાઈ કોને આપેલો? તો આ અજયભાઈના દ્વારા યુટ્યુબના માધ્યમથી અમને સંપર્ક કરેલો.
અજયભાઈ પાસેથી જ લીધેલો પાવડર.
તો અજયભાઈ, તમારો એકવાર નંબર આપો અને કોન્ટેક્ટ નંબર આપો.
મારું નામ છે અજયભાઈ ભોજાણી. મારો મોબાઈલ નંબર છે ત્રાણું સોળ નવ ડબલ જીરો છ ડબલ જીરો.
ઓકે, તો આ એરિયા કયો લાગે? કપડવંજ,
ભગવાનજી મુવાડી ગામ,
ભગવાનજીની મુવાડી, અને તાલુકો તાલુકો કપડવંજ અને જિલ્લો ખેડા લાગે.
તાલુકો કપડવંજ, ખેડા.
ઓકે, તો અજયભાઈ, તમે જે પણ ઇન્ટરવ્યુ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much. આ બાજુ બતાવજો તમે, આમાં વાપરેલો છે, બરાબર છે? આમાં વાપરેલો ને?
આમાં વાપરવાનું, આમાં વાપરવાનું.
ઓકે ઓકે, આ પહેલ વેતરી જ ગાય છે, જોઈ શકો છો. પહેલી જ વાર ફર્સ્ટ ટાઈમ એમને પહેલેથી શરૂઆત કરી છે અને બીજો પણ આપણો પાવડર મંગાવી લીધો છે. ઓકે, તો thank you, thank you so much.